બાપુ, એક સુંદર મજાનો ઐતિહાસિક પ્રસંગ છે. એક નગરની અંદર એક શેઠ રહેતા હતા અને શેઠ પાસે અપાર સંપત્તિ હતી અને શેઠને પોતાને પણ ખબર નહોતી કે પોતાની સંપત્તિ કેટલી છે. અને આટલી સંપત્તિના માલિક હોવાથી શેઠને એક વિચાર આવે છે કે મારે મારી સંપત્તિમાંથી થોડું ઘણું દાન કરવું જોઈએ. અને વિચાર કરતા કરતા શેઠને મનમાં આવે છે કે મારે અન્નક્ષેત્ર ખોલવું છે અને આ અન્નક્ષેત્રમાં ઘણા બધા લોકોને ખાવાનું મળી રહેશે. એવો વિચાર કરી અને શેઠ એક દિવસ અન્નક્ષેત્ર ખોલે છે અને અન્નક્ષેત્રની અંદર આજુબાજુના ગામડાના લોકો, કોઈ ગરીબ, કોઈ બેઘર, કોઈ ભૂખ્યા લોકો આવી અને અન્નક્ષેત્રમાં જમતા અને જમી અને પોતાના પેટની આગ શાંત કરતા. અને ધીરે ધીરે દિવસો વીતતા જાય છે, પરંતુ આ શેઠ આ અન્નક્ષેત્રમાં પોતાના વખારમાં રહેલું સડી ગયેલું, બગડી ગયેલું અનાજ વાપરતા, છતાં પણ ભૂખ્યા લોકો પોતાના પેટનો ખાડો બુરવા માટે એ મૂંગા મોઢે ખાઈ લેતા અને કોઈને કંઈ ફરિયાદ કરતા નહીં. કરતા કરતા ઘણા દિવસો વીતી જાય છે અને ધીરે ધીરે શેઠનો એકનો એક દીકરો ઉંમરલાયક થાય છે અને એમના માટે આજુબાજુના ગામમાંથી માગા આવવા માંડે છે. અને શેઠ પોતાના દીકરા માટે એક સુંદર અને સુશીલ કન્યા પસંદ કરે છે અને એમની સાથે શેઠના પુત્રના લગ્ન થાય છે. અને ધીરે ધીરે દિવસો વીતે છે અને એક દિવસ શેઠની પુત્રવધુ આ અન્નક્ષેત્રની મુલાકાતે આવે છે અને ત્યાં જઈને જુએ છે તો અન્નક્ષેત્રમાં ખૂબ જ બગડી ગયેલું, સડી ગયેલું અનાજ ઉપયોગમાં લેવામાં આવતું. અને ત્યાંના રસોઈયાને પુત્રવધુ કહે છે કે આવું અનાજ શા માટે વાપરો છો? અને ત્યારે રસોઈયા કહે છે કે અમને તો જે અનાજ શેઠ આપે છે એ અનાજમાંથી અમે બનાવીએ છીએ. અને પુત્રવધુ એ અનાજમાંથી થોડું ઘણું અનાજ પોતાને ઘેરે લઈ આવે છે અને સાંજે એ જ અનાજમાંથી રસોઈ બનાવે છે. અને જ્યારે સાંજે શેઠ જમવા આવે છે અને આવું જમવાનું જોઈ અને શેઠ થૂથું કરે છે અને પુત્રવધુને કહે છે, દીકરા, આવું સ્વાદ વિનાનું ભોજન આજ શા માટે બનાવ્યું? આવું ભોજન તે કોઈ ખાતું હશે? અને આવું અનાજ તું ક્યાંથી લઈ આવી? એટલે શેઠને પુત્રવધુ કહે છે કે પિતાજી, આવું અનાજ હું પરલોકમાંથી લઈ આવી છું. એટલે શેઠ કહે કે હું તારી વાત કંઈ સમજ્યો નહીં. એટલે એની પુત્રવધુ કહે છે કે આપણા અન્નક્ષેત્રની અંદર આપણે રોજ હજારો માણસોને જમાડીએ છીએ, આપણે શા માટે જમાડીએ છીએ? એટલે શેઠ કહે કે આવતો ભવ આપણો સુધરે અને આવતા ભવમાં આપણે ક્યાંય ભૂખ્યા ન રહેવું પડે.
એટલા માટે જમાડીએ છીએ. એટલે એની પુત્રવધુ કહે છે કે બસ આ જમવાનું પણ હું આપણા અન્નક્ષેત્રમાંથી લઈ આવી છું અને આવું લોકો ખાય અને પોતાના પેટનો ખાડો પૂરે છે, પરંતુ આપણે પણ આવતા ભવમાં આવું જ ભોજન ખાવાનું છે. અત્યારે આપણે આપણા અન્નક્ષેત્રની અંદર જેવા પ્રકારનું ભોજન રાંધી અને લોકોને ખવડાવીએ છીએ એવા જ પ્રકારનું ભોજન આપણે આવતા ભવમાં મળશે. એટલે મેં વિચાર કર્યો છે કે આવતા ભવમાં આ ભોજન ખાવું છે તો અત્યારે થોડું થોડું ખાવાની ટેવ પાડશું તો આવતા ભવમાં ભોજન ખાવા માટે આપણે સરળતા રહેશે, આપણે શર્મિંદગી નહીં આવે. અને પોતાની હોશિયાર પુત્રવધુની વાત સાંભળી અને શેઠને પોતાની ભૂલનું ભાન થાય છે અને કહે છે કે દીકરા, તે ખરેખર મારી આંખો ઉઘાડી દીધી. હું આજે જ એ અન્નક્ષેત્રમાં જેટલું પણ સડી ગયેલું અને બગડી ગયેલું અનાજ છે એ બધું હટાડી અને ત્યાં એક સારી ગુણવત્તાનું અનાજ મોકલાવું છું. અને એ શેઠ બીજે દિવસે સવારે અન્નક્ષેત્રની મુલાકાતે જાય છે અને ત્યાં જેટલું પણ બગડી ગયેલું સડી ગયેલું અનાજ હતું એ બધું હટાડી અને ત્યાં સારી ગુણવત્તાનું અનાજ મોકલે છે. પછી તો એ પુત્રવધુ રોજ અન્નક્ષેત્રમાં જતી, ત્યાં સારા પ્રકારનું અનાજ વપરાય છે કે નહીં એની બધી ખાતરી કરતી અને ત્યાં જે પણ રસોઈ બની હોય એ રસોઈ પોતાના ઘરે લઈ આવતી અને બધા પરિવારો સાથે બેસીને એ ભોજન કરતા અને બધાને ભોજનનો સ્વાદ ગમી ગયો હતો અને બધા ભોજનના ખૂબ જ વખાણ કરતા. અને શેઠ એના પુત્રવધુને કહેશે કે વાહ દીકરા, તે ખરેખર મારી આંખ ઉઘાડી દીધી છે. મને લોભ અને લાલચ જાગી ગયા હતા અને મને એમ થતું કે આવું બગડી ગયેલું સડી ગયેલું અનાજ નાખી દેવું એના કરતાં કોઈ લોકો ખાય તો સારું, પરંતુ એ બગડી ગયેલું અને સડી ગયેલું અનાજ ખાવાથી લોકોની તબિયત નરમ ગરમ રહેતી, એનું મને ભાન નહોતું અને હવેથી હું આવી ભૂલ ક્યારેય નહીં કરું. અને બાપુ, આપણે કોઈ પણ પ્રકારનું દાન કરીએ છીએ તો દાન સારા વ્યક્તિને, સુપાત્રને આપવું જોઈએ અને દાન પણ સારા પ્રકારનું આપવું જોઈએ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.